તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અને આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે મોટી આગાહી કરી છે. રાજ્યમાં હજુ 30 ઓગસ્ટ સુધી વરસાદનું જોર રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડશે. જૂનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. આગામી 30 ઓગસ્ટ સુધી હળવા વરસાદથી ઝાપટા પડશે. 30 ઓગસ્ટથી 31 ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને ડીપ ડિપ્રેશન બનવાથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. જી હા મિત્રો, સમગ્ર રાજ્યમાં અત્યાર સુધીમાં 102% વરસાદ પડી ગયો છે. 24 કલાકમાં રાજ્યના 244 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાંથી 3 તાલુકાઓમાં 12 ઇંચ અને 1 તાલુકામાં 11 ઇંચ, 3 તાલુકાઓમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જ્યારે નર્મદા ડેમની ભયાનક સપાટી માત્ર 3 મીટર દૂર છે. 24 કલાકમાં વરસાદના કારણે 1 દાહોદ અને 2 ગાંધીનગરમાં કુલ 3ના મોત થયા છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે માર્ગ વાહન વ્યવહારને ભારે અસર પહોંચી છે. ચોમાસા દરમિયાન ધોધમાર વરસાદના કારણે અનેક રસ્તાઓ બંધ થતા આજની તારીખે 637 રસ્તાઓ બંધ છે, જેમાં સ્ટેટ હાઈવે 34, પંચાયતના 557 અને અન્ય 44 માર્ગો બંધ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ ઉપર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા પણ વારંવાર નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે.